બારી આવી ગયા છે ભાઈ, શીખે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. ભાઈ શું કરે જોઈ લો મિત્રો.
મેં આવવાના બરોબર.
ભાઈ તો હારણ પોતે છે
વહેલા આપણે વહેલા ઉઠીને ચાર વધે.
અને અસલ કાપો હશે છે ને કરી
સરખો હરખો કાપડ ને મસ્ત બને.
જો મસ્ત બનાવ્યો. અને વરસાદનો જોઈ લો મિત્રો, મઠતો એનો છે, જોઈ લો, દેખાય મિત્રો તમને? જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, કેવું મસ્ત લાગે છે આમ આકાશમાં, આમ મસ્ત લાગે છે ને આમ. હવે કોઈ ખાવા બેસી ગયા છે, જોઈ લો મિત્રો, પૌવા વખારા છે, પૌવા ખાવા મળ્યા છે. મુકેશભાઈ ની પણ ખાવા મળ્યા છે ને મુકેશભાઈ?
પૌવા ખાવાના, ચા પીવાનો છે, એના ખુશી સમસી આલી છે ખાવા.
અમે
એવું છે એ ખુશી? અને ખુશી શું કરે?
સમસી આલી ઊભી.
એ તે ખાધા પૌવા? હે ખુશી? મુકેશભાઈ ની ભાઈ ની પણ પૌવા ખાઈ રહ્યા છે ને ભાઈ.
અમે હવે પીવાનું પૌવા ખાઈ.
ચા પીધો? ખુશી તે તું શું ખાય? શું ખાય છે? શું છે? સીસી? સીસી નહીં, પૌવા છે, પૌવા છે. આપણે પણ ખાવા મળે છે મિત્રો, જોઈ લો મિત્રો. તમારે પણ ખાવા તો કોમેન્ટ કરજો મિત્રો. આપણે બારી આવી જાય ને ભાઈ છે કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. ભાઈ શું કરો?
આ બચ્ચું હારે ખૂંટી સોડે વા.
એ ચાલ લાવવાનું બધું
બચ્ચું ઉડે થોડું
કોણ લેવા જવાનું?
પચાસ.
જોઈ લો મિત્રો, માર કાકો અમાર માટે બચ્ચું લેવા જાય છે, ગાય ને બધું બને ખુશી આપણે.
આવડે તૈયાર કરે છે
એ ભાઈ ની વળી પહેલથી તૈયાર કરે બચ્ચું માટે સોડો બચ્ચું એટલે કોરામ બોધવાનું નહીં.
બચ્ચું મારે. હમ.
અને ખુશી શું લાવવાનું હે? હે કેવડું બચ્ચું લાવવાનું?
Thank you.
કોણ લેવા જુ? કોણ લેવા જુ? કાકો. જોઈ લો મિત્રો, અમારે ગાય લાવવાની છે અને હવે બચ્ચું છે ને એટલે ભાઈ વળી પહેલથી ખોટી ખોટી નાખીને તૈયાર કરે ને ભાઈ.
ખૂંટી નાખે આવડે
અરે એના આજે થોડીક જે થોડીક જે અરે થોડીક એટલે પાછ ઉખાડી નાખશે પાછી નહીં.
હતી કે ભાઈ પાછા રે.
શું ખુશી કોઈ ઉખાડી નાખશે ને? હા, સબ કર દો. હવે જઈ રહ્યા છે ખેતરમાં સાર વાઢવા. ખુશી તારે આબાન ને ભાઈ? સાર વાઢવા નહીં આવવાનું? સારું ભાઈ, લુગડા વસૂડીને આવે છે ને આપણે હવે જઈ રહ્યા છે ખેતરમાં સાર વાઢવા. જોઈ લો મિત્રો, હાડો મિત્રો. ખુશી બેન તો ખેતર વાસુ મેણી પાથરીને ઊંઝા છે. કેમ ઊંઝા છો? હે ચમ હુઈ દો, હુઈ દો, હુઈ દો. હે જોઈ લો મિત્રો, અમે સાર વાઢવા. ખુશી બેન તો પાછા હુઈ દે ને. ખુશી બેન ઊંઘ આવે છે? હવે જઈ રહ્યા છે ભાઈ ઉપડા. ભાઈ છે કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. જોઈ લો ભાઈ તો શું કરે?
દવાખાના નાખવી બા.
જોઈ લો મિત્રો, ભાઈ તો પોટલા ઉપાડે પાછો ગારાનો ગારો ચેવો પડ્યો છે ને.
ગારાને બસ
જોઈ લો મિત્રો, બેન તો ઉપડાઈ દીધું છે આપણી.
ઉપડાઈ ગયું છે ને.
હવે લે ઉપાડીને હવે જો હડો નાખો. જોઈ લો મિત્રો, ભાઈ તો નાખવા જઈ રહ્યા. ખુશી છે કે શું કરે છે? શું ખાય છે બતાવે? કેવું ખાય? આલે મન લાવ.